Rajkot બાર એસોસિએશનના પ્રતિષ્ઠાભર્યા ચૂંટણી જંગમાં rajkot ભાજપ લીગલ સેલ દ્વારા બાર એસોસિએશનનો તાજ કબજે કરવા પોતાની સમરસ પેનલને મેદાનમાં ઉતારવામાં આવી હતી. જ્યારે સમરસ પેનલને ટક્કર આપવા પૂર્વ પ્રમુખ બકુલ રાજાણીએ પોતાની એક્ટિવ પેનલને મેદાનમાં ઉતારવા ચૂંટણી જંગ જામ્યો હતો. બાર એસોસિએશનની ચૂંટણીનું પરિણામ મધરાત્રે જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં બકુલ રાજાણીએ ઐતિહાસિક જીત હાંસલ કરી હતી, જ્યારે ભાજપ લીગલ સેલ સમર્પિત સમરસ પેનલના સુકાની કમલેશ શાહનો પરાજય થયો હતો. તેમજ બાર એસોસિએશનના નવ કારોબારી હોદ્દા ઉપર એક્ટિવ પેનલના ત્રણ સભ્યો અને સમરસ પેનલના છ ઉમેદવારો વિજેતા જાહેર થયા. મધરાત્રે પરિણામ જાહેર થતાં જ વિજેતા ઉમેદવારોએ જીતનો જશ્ન મનાવ્યો. પરિણામ જાહેર થાય તે પૂર્વે સમરસ પેનલના પ્રમુખ પદના ઉમેદવાર કમલેશ શાહ, એક્ટિવ પેનલના ઉપપ્રમુખ પદના ઉમેદવાર સિદ્ધરાજસિંહ જાડેજા સહિત પાંચ હોદ્દા ઉપર રિકાઉન્ટિંગની માંગ કરવામાં આવી છે, જેની ફરી મતગણતરી શરૂ કરવામાં આવશે. બાદમાં ચોક્કસ પરિણામ જાહેર કરવામાં આવશે તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું.
આરબીઆઈની ચૂંટણીમાં ઉપપ્રમુખ પદના ઉમેદવાર તરીકે હતો. ચૂંટણીના પરિણામો થોડા સમય પહેલાં જ જાહેર થયેલ છે. એમાં ઉપપ્રમુખ પદના હોદ્દા ઉપર મારો બાવીસ મતે વિજય થયેલ છે અને મારા સામેના જે ઉમેદવાર છે એને રિકાઉન્ટિંગ માટેની એપ્લિકેશન આપેલી છે. સમરસ પેનલમાં પ્રમુખને બાદ કરતા આખે આખી ઉપરની બોડી વિજેતા થઈ જાહેર થયેલ છે અને કારોબારી જે સભ્ય છે એ કારોબારી સભ્યમાં ચાર સભ્યને બાદ કરતા કુલ સોળ સભ્યમાંથી સમરસ પેનલના બાર સભ્યો છે એ વિજેતા થયેલ છે.
સેક્રેટરી પદનો ઉમેદવાર હતો અને હમણાં જ રિઝલ્ટ ડિક્લેર થયું છે. એમાં સમરસ પેનલના પ્રમુખ સિવાયના તમામ ઉમેદવારો અને કારોબારીમાં છ ઉમેદવારો એ વિજયી થયા છે. કુલ સોળમાંથી અમે બાર લોકો ચૂંટાઈ અને આ આખા વર્ષ દરમિયાન આનું શાસન કરવાના છીએ. અમારી બહુમતી છે. ખૂબ સારી રીતે બારના હિતમાં તમામ કાર્ય કરીશું.
મેહુલ વી મહેતા. ખૂબ જ રસપ્રદ માહોલ હતો. અંત સુધી આ મહત્વની પ્રમુખ અને ઉપપ્રમુખના બંને હોદ્દેદારો વચ્ચે ખૂબ જ ટક્કર થઈ હતી, જ્યારે બાકીના સમરસ પેનલની ઉમેદવારો પ્રથમથી જ લીડમાં હતા અને કારોબારીના પેનલના ઉમેદવારો પણ ખૂબ સારી એવી લીડ ધરાવતા હતા. અને આ રીતે સમરસ પેનલના મોટા ભાગના હોદ્દેદારો અને કારોબારી સદસ્યોની જંગી લીડ થયેલ છે. અરજી સંબંધે હજી નિર્ણય પેન્ડિંગ હોય, જેથી ચૂંટણી અધિકારી જ્યાં સુધી કોઈ નિર્ણય લઈ શકે નહીં ત્યાં સુધી કોઈ કહેવું હિતાવહ નથી.